વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની હડતાળ બીજા દિવસે પણ યથાવત જોવા મળી છે. જોકે હાલ સફાઈ કામદારો દ્વારા આજે શહેરના રાજમાર્ગો ઉપર રેલી કાઢી નગરપાલિકા પ્રમુખના હાય હાયના નારા લગાવેલા હતા અને નગરપાલિકા કચેરી ખાતે પહોંચેલા શહેરમાં સફાઈ કામગીરી બંધ રાખી હડતાલ ઉપર ઉતર્યા હતા. સફાઈ કામદારોને છેલ્લા 3 મહિનાથી પગાર ન થતા સફાઈ કામદારોની કફોડી હાલત જોવા મળી છે. સફાઈ કર્મચારીઓની વિવિધ માંગણીઓને લઈને સફાઈ કામદારો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. નગરપાલિકા દ્વારા તેના પ્રશ્નોના નિરાકરણ ન આવતા સફાઈ કામદારો દ્વારા અંતે હડતાલ ઉપર ઉતરી જતા શહેરના જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા. સફાઈ ન થતા શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાઈ રહી છે. તેની સામે સફાઈ કામદારોની વિવિધ માંગોને લઈ વહેલી તકે નિવારણ આવે તેવી સફાઈ કામદારોના પ્રમુખ હસમુખભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરી હતી અને નિર્ભર તંત્રને ક્યારે આ લોકોના પ્રશ્ન સોલ્વ કરશે તો આવનારો સમય બતાવશે.
હાલ અત્યારે અમરેલી જિલ્લાની બગસરા નગરપાલિકામાં જે વાલ્મિક સમાજના જે સફાઈ કર્મચારી હોય તેનું શોષણ કરવામાં આવતું હોય, તેને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય અને ત્રણ ત્રણ માસના પગાર તડત હોવા છતાંય આ નગરપાલિકા જે વંચિત છે, પીડિત છે હક અધિકારથી, તેવાને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ હોય કે આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય સફાઈ સિવાયનો, તો આ દરેક બાબતમાં આ નગરપાલિકા આંખ આડા કાન કરીને વાલ્મીકી સમાજ એટલે એનો અવાજ કોઈ ન બને તેવી નીતિ રાખીને ત્રણ ત્રણ માસનો પગાર હજી ચૂકવવામાં નથી આવ્યો. જો આ પગાર રેગ્યુલર ચૂકવવામાં નહીં આવે લઘુત્તમ વેતન પ્રમાણે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ, તો આવનાર સમયમાં બગસરા નગરપાલિકા રિઝલ્ટ ભોગવવા તૈયાર રહી અને જે કાંઈ અમારી માંગણીઓ છે જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન સ્વરૂપમાં બગસરા આંદોલન રૂપી બનશે.
અમારા સફાઈ કામદારનો લડત માટેના જે પ્રશ્નો છે એ આપ સાહેબને હું રજૂ કરું છું. અમારા આજે સફાઈ કામનો બીજો દિવસ છે હડતાલનો, પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જો આ જ્યાં સુધી અમારા સફાઈ કામદારના પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આજે અમે અહીંથી રેલી સ્વરૂપે બગસરા નગરપાલિકા જવાના છીએ. વિજય ચોકથી ગોંડેલા ચોક, ગોંડલ ચોકથી દવાખાના, દવાખાનાથી નગરપાલિકા, જ્યાં બેસી બધા અમે ધારણા.